જાડામાં જાડું એટલે 300 GSM. આપણે એક કંકોત્રી આવે ને એના જેટલું જાડું પેપર હોય તો એ પ્રિન્ટર ખેંચી લે છે. એવું પ્રિન્ટર સારામાં સારું છે આપણી પાસે. ઓલ ઇન વન છે, બધા કામ કરે છે. તમને એ પ્રિન્ટર એ દેખાડવાનો છું, તો તમને હું બતાવું, બરાબર? પછી તમારી ઈચ્છા હોય એ પ્રિન્ટર તમે લઈ શકો. તમને હું પ્રિન્ટર એ બતાવું છું. જુઓ તમે, જે તમને વાત કરતો હતો કયું પ્રિન્ટર છે, આ રીતનું પ્રિન્ટર છે. જુઓ તમે, આ છે canon g2010. જુઓ તમે, એના ફંક્શન છે, ઓન ઓફ છે. આ પ્રોબ્લેમ થાય કંઈક તો આ મેનુ બટન કહેવાય. આ ડિસ્પ્લે છે આપણી, કેટલી પ્રિન્ટ થઈ દેખાડશે. આ પ્લસનું, આમાંથી પ્રિન્ટ તમે વધારી શકો. આ સ્ટોપનું છે, આ બ્લેક પ્રિન્ટ ને આ colour પ્રિન્ટ.
મિત્રો, હું લીમડિયા વિશાલ તમારું સ્વાગત કરું છું આજના આપણા વિડીયોમાં. તો આજે તમને એક મહત્ત્વની વાત કરવાની છે કે તમે સ્ટેશનરીની દુકાન હોય કે કોઈ બી કરિયાણાની દુકાન હોય અને કોઈ પણ પ્રકારનો તમે ધંધો કરતા હોય અને તમારે જો ઝેરોક્સની ફોટાનું ને ઓનલાઈનનું કામ કરવું હોય તો એના માટે સારામાં સારું કયું મશીન લેવું, કયું પ્રિન્ટર લેવું એ તમને કહેવાનો છું. અને પૂરેપૂરી આજનો વિડીયો આપણે તમને વિસ્તારથી બતાવવાના છીએ. આજે આપણે તમને રજિસ્ટરમાં પૂરી રેન્જ કેટલા પ્રકારના સ્ટેશનરી લાઇનમાં ચોપડા આવે છે ને એ તમને બતાવવાના છીએ. તો આપણે તમને વિડીયોમાં એ બતાવશું. અને આપણો વિડીયો તમને ગમતો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક પણ કરજો, બરાબર? જેથી આવા વિડીયો આપણે તમને કરવી એટલે પહેલાં તમને વિડીયો મળી જાય. તો તમને હું વિડીયોમાં ચોપડા બતાવું કેટલી પ્રકારના ચોપડા આવે છે, બરાબર? તો તમને હું દેખાડું છું પ્રથમ તો. જુઓ તમે, આ ચોપડો છે 10 રૂપિયામાં, બરાબર? આ બધા મેં સેમ્પલ પૂરતા ચોપડા મૂક્યા છે, તમે જોઈ લ્યો, બરાબર? આ બધા અલગ અલગ ભાવના છે. હવે તમે જો, આ બલૂનવાળી ડિઝાઇન છે, આ કેટલો જાડો છે, જો એટલો જ આવે છે. આ 10 રૂપિયામાં છે. આમાં તમને 12 colour મળી જાય, નોખા નોખા ડિઝાઇન એ નોખી નોખી છે, બરાબર? આના પેજ બહુ બ્લેકમાં બહુ વ્હાઇટ નથી, મીડિયમ મીડિયમ છે. પછી જુઓ તમે, આ ડ્રીમ વ્હાઇટનો ચોપડો છે આપણે, બરાબર? આ ગ્લોસી પેપરમાં છે. તમે જુઓ, આ 20 રૂપિયામાં ચોપડો છે. જુઓ તમે, એના પેજ જોઈ લ્યો છે કમ્પ્લીટ, અને આની થિકનેસ જોઈ લ્યો. આ એટલો જાડો રહેવાનો છે. આ 20 રૂપિયામાં રહેવાનો છે, બરાબર? એથી આગળ આપણે વધી તો અમે જો આ નેક્સાનો છે, નેક્સા કંપનીનો સનસેટ, બરાબર? આ જો આ રીતનો ફૂલ સાઇઝમાં રહેવાનો છે. નાના ચોપડા નથી, આ પૂરેપૂરી ફૂલ A4 size છે. એથી વધારે હોય તો એના નહીં, બરાબર? હવે એના પેજ તમને હું બતાવી દઉં. જુઓ તમે, આનું જોઈ લ્યો, આ રીતનું બધું છે. આના પેજ થોડાક વ્હાઇટ છે, મસ્ત ડિઝાઇનમાં સારા છે. આ 30વાળો છે. આમાં પણ બધા colour મળશે તમને, બરાબર? આપણી પાસે હાજર સ્ટોકમાં છે જ તે. હવે આ તમે જુઓ, આ કયો છે? ડ્રીમ રાઇટનો, બરાબર? આમાં ગાડીવાળી ડિઝાઇન છે. આના પેજ તમને હું દેખાડું, જોઈ લ્યો તમે. આની MRP અને પેજ જોઈ લ્યો, કમ્પ્લીટ છે બધું. આના પેજ વ્હાઇટ રહેવાના છે, સુપર. જો તમે આ રીતના વ્હાઇટ પેજમાં ફૂલ સાઇઝનો A4 સાઇઝનો ચોપડો આવશે, બરાબર? એથી આપણે આગળ વધી તો હવે તમારે ઝાઝા
પેપર જોતા હોય, પત્તા જોતા હોય, બરાબર, તો આપણી પાસે આ યસ કંપનીનો છે, બરાબર. જુઓ તમે, આ રીતે આનો પ્રાઇસ છે બધી નોખી નોખી જોઈ લ્યો. અને આ તમે આની થિકનેસ જુઓ તમે કેટલો જાડો આવે 50 રૂપિયામાં, અને ક્વોલિટી પણ મસ્ત છે, બરાબર. આ ગણિતને એવા ચોપડા આપણે બનાવવા હોય તો ચાલે, બરાબર. હા છે. પછીથી આપણે આગળની સાઈડ વાત કરીશું તો આ ચોપડો છે આપણી પાસે, જુઓ તમે, શેપ કંપનીનો છે, એમાં નિયોન શેડમાં છે, ડબલ કલરમાં છે. આમાં છોકરા છોકરીઓનો કાંઈ એવું બધું ખાસ હોય નહીં, બધા વાપરી શકે એવા ચોપડા આ કંપનીએ બનાવ્યા છે ડિઝાઇનવાળા. 80 રૂપિયા એમઆરપી, 172 પેજનો ચોપડો છે, બરાબર. આપણે અલગ વ્યાજબી ભાવથી વેચી છે. આના પેજ એકદમ વ્હાઇટ છે, સુપર એવા પ્રીમિયમ. આ કંપનીનો પણ મસ્ત ચોપડો આવે છે. હવે તમને આપણે સારી કંપનીના બતાવી, તમે જુઓ તમે, બરાબર. આ ડોમ્સ કંપનીના ચોપડા છે આપણે, જે 70 રૂપીઝ એમઆરપીમાં હોય છે. આ A4 size છે પૂરેપૂરી, જુઓ તમે, આમાં 172 પેજ આવે છે, જુઓ તમે, 70 રૂપિયા એમઆરપી છે, બરાબર. અને આના એકદમ આ બધાથી પેજ સારા છે આના ડોમ્સનું, જુઓ તમે, જોઈ લો, એની બ્રાન્ડિંગ બધી છે મસ્ત, ઉપર હાસ્યમાન બધી, આ રીતનો રહેવાનો છે. હવે જેને આપણે પ્રીમિયમ ચોપડા જોતા હોય 100થી ઉપરની રેન્જમાં, આપણી પાસે 100વાળા ચોપડા છે, એ તમને હું પછી બતાવું. જુઓ તમે, આ ઇકોનામાં ગ્રીન હાર્ટનો ચોપડો આપણે છે, જુઓ તમે કેટલો જાડો છે. આ ગણિત છે, વિજ્ઞાન છે, એવા ભાષા અમુક વિષય હોય જે આપણે ઝાઝા ચોપડા બનાવવા હોય એમાં આ કાયમ આવશે આ ચોપડો. જો આનું કવર પણ સારા આવે છે, એકદમ 3D ડિઝાઇનમાં છે, ટેક્સચર મસ્ત, જુઓ તમે. અને આના પેજ એ મસ્ત છે, સુપર. આમ જોવા જાવ ને તો ડોમ્સ કરતાં પણ વ્હાઇટ એકદમ પેજ લાગે છે દેખાવમાં તો, બરાબર. પણ આ બ્રાન્ડ કહેવાય અને આ લોકલ કહેવાય. આ રીતના બે મસ્ત ડિઝાઇનમાં ચોપડો રહેવાનો છે. હવે તમને હું બતાવવાનો છું કે આપણી પાસે બીજા કયા ચોપડા છે, બરાબર. હવે તમને આપણે 100માં કહેતા હતા ને, એ 100વાળો જો આ રહ્યા લખ્યા જ છે આ 100વાળા, પણ બંડલ પેક છે એટલે આપણે તોડ્યું નથી, નકર ચોપડા ખરાબ થઈ જાય એના માટે. આ ડોમ્સનો જ છે, બરાબર. અને આ 70 એમઆરપીમાં ડોમ્સના કહેતા એ આ રહ્યા જો છે. આમાં પણ અલગ અલગ ડિઝાઇન બધી મળી જવાની તમને છે ડોમ્સ 70 એમઆરપીમાં. આ પણ સુપર એવા ચોપડા આવે છે, બરાબર. પછી એથી વધારે તમારે રજીસ્ટર જોતા હોય તો એ છે આપણી પાસે, જો આ રીતના રજિસ્ટરમાં પડ્યા છે મસ્ત બધા, બરાબર. હવે તમને આપણે બધી રેન્જ તમને ચોપડામાં બતાવી કે કેટલી પ્રકારના ચોપડા આવે છે આપણને, બરાબર. બધી ભાવના હોય છે અને જાડા પાતળા આવે છે. આમાં એક આપણે રફ પેજવાળા ચોપડા છે આપણી પાસે, એકદમ બ્લેક પેજમાં હોય છે, એ આપણે એને કહેવાય રફ લેસન બુકમાં બનાવીએ છીએ હોમવર્કમાં. હવે તમને હું વાત કરતો હતો કે આપણે કોઈ બી ધંધો હોય અને એમાં આપણે જો પ્રિન્ટરની જરૂરિયાત હોય તો સારામાં સારું કયું પ્રિન્ટર આવે એ તમને હું મારા અનુભવ ઉપરથી કહું. આજ દી સુધી મેં જે પ્રિન્ટર વાપર્યું છે એમાં મને કોઈ પણ જાતની પ્રોબ્લેમ નથી થઈ. અને જાડામાં જાડું એટલે 300 GSM, આપણે એક કંકોત્રી આવે ને એના જેટલું જાડું પેપર હોય તો એ પ્રિન્ટર ખેંચી લે છે. એવું પ્રિન્ટર સારામાં સારું છે આપણી પાસે. ઓલ ઇન વન છે, બધા કામ કરે છે. તમને એ પ્રિન્ટર એ દેખાડવાનો છું, તો તમને હું બતાવું, બરાબર? પછી તમારી ઈચ્છા હોય એ પ્રિન્ટર તમે લઈ શકો. તમને હું પ્રિન્ટર એ બતાવું છું. જુઓ તમે, જે તમને વાત કરતો હતો કયું પ્રિન્ટર છે, આ રીતનું પ્રિન્ટર છે. જુઓ તમે, આ છે canon g2010. જુઓ તમે, એના ફંક્શન છે, ઓન ઓફ છે. આ પ્રોબ્લેમ થાય કંઈક તો આ મેનુ બટન કહેવાય. આ ડિસ્પ્લે છે આપણી, કેટલી પ્રિન્ટ થઈ દેખાડશે. આ પ્લસનું, આમાંથી પ્રિન્ટ તમે વધારી શકો. આ સ્ટોપનું છે, આ બ્લેક પ્રિન્ટ ને આ colour પ્રિન્ટ. ફિક્સમાં જુઓ તમે, G2010, અહીંથી પેપર નાખવાના. અને આની મેન વાત ખાસિયત શું, આનું તમે જો એડજસ્ટમેન્ટ જુઓ તમે, આ બે બાજુથી વચ્ચે આવે. અને ઘણા પ્રિન્ટરમાં જોજો એક બાજુ જ આવે આ પટ્ટી, તમારે એક બાજુ ખસેડી દેવાની એટલે પેપર A4 ગમે એવડું સેટ થાય. આને મિડલમાં સેટ થાય, એટલે ગમે એવું પેપર હોય ને તો તમે એની પ્રિન્ટ કરી શકશો. અહીંથી બરાબર આઉટ થશે પેજ, અહીંથી ઇન થશે, બરાબર? આ રીતનું આવશે. આ એનું સ્કેનર છે, અહીંથી તમે ડોક્યુમેન્ટ સ્કેન કરી અને ડાયરેક્ટ તમે computer માં લઈ શકો. ફોટા હોય, કોઈ બી ડોક્યુમેન્ટ હોય તમે લઈ શકો અહીંથી. અને એ PDF બનાવી તો ડાયરેક્ટ બનાવી શકો અને પ્રિન્ટ દેવી હોય તો એ ડાયરેક્ટ કરી શકો. સારામાં સારું છે, મેં આજ દી સુધી વાપર્યું, ઓલ ઇન વન પ્રિન્ટર છે, આમાં કોઈ તકલીફ જ નથી પડી મને, બરાબર? સારામાં સારું પ્રિન્ટર છે. અને આ પ્રિન્ટર મેન કયું કે તમારે પાસપોર્ટ સાઇઝ ફોટા કરવા હોય, મોટા ફોટા કરવા હોય A4માં, નાની copy કરવી હોય, ફ્રેમોનો બિઝનેસ કરવો હોય, ટોટલ વસ્તુમાં કાયમ આપે. ઓલ ઇન વન પ્રિન્ટર છે. અને ઝેરોક્સ તો મસ્ત કાઢે છે અને થોડીક સ્લો સ્પીડ છે આની, બરાબર? આપણે પણ એટલી બધી આખો દિવસમાં પ્રિન્ટો કરવાની ન હોય, એટલે સારામાં સારું પ્રિન્ટર કહી શકાય. અને કોઈ તમારી દુકાન હોય અને તમારે રાખવું હોય ઝેરોક્સ માટે પ્રિન્ટર, તો આ પ્રિન્ટર સિવાય મને તો બીજું કંઈ મોજ ન આવી. આ સારામાં સારું છે G2010 કેનનનું. અને પ્રિન્ટ થોડીક ઇંક મોંઘી આવે છે, બાકી મેન્ટેનન્સ બધું કમ્પ્લીટ જ છે, બરાબર? કાંઈ પ્રોબ્લેમ આજ સુધી મને થયો નથી. અને મોટામાં મોટું પેપર હોય ને તોય આ જો આ પુઠ્ઠું છે ને, આવું પેપર હોય ને આ જાડું, તોય આરામથી પ્રિન્ટ કરી નાખે, બરાબર? એવું છે સારામાં સારું, બરાબર? તમને બધી રેન્જ બતાવી. હવે તમને નોટબુકના વિડીયો આપણે એક બનાવશું. નોટબુકમાં કેટલી પ્રકારની નોટબુકો આવે છે ને એ તમને કહેશું. આપણને શું આ લીટીવાળી એકને જ ખબર હોય, બાકી કંઈ ખબર હોતી નહીં. એટલે આ જે નવા દુકાન કરતા હોય, નવી કરવી હોય તો એના માટે સારામાં સારો વિડીયો છે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો આપણે સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો. તો ફરી મળીશું આવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.